ગુંડાઓ, લુખ્ખાઓ, લફંગાઓ અને અસામાજિક તત્વો હવે બેફામ બની રહ્યા છે. સામાન્ય વ્યક્તિને ફટકારે છે તે કિસ્સા તો હવે બાજુમાં મૂકો, પરંતુ આ લુખ્ખા લફંગાઓ પોલીસ કર્મચારી તેમની ડ્યુટી નિભાવી રહ્યા હોય છે તે સમયે તેમના પર કાર ચડાવી તેમની હત્યા કરવાનો પ્રયાસ કરે છે. પોલીસે આ લુખ્ખાને દબોચી લીધો છે અને લિસ્ટેડ બુટલેગર પાસામાં પણ જઈ આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં એક લાંબા સમયથી લુખ્ખા, લફંગા, અસામાજિક તત્વો અને બુટલેગરોની હિંમત વધી રહી છે. દિન પ્રતિદિન તે સામાન્ય વ્યક્તિને ફટકારવા, ધમકીઓ આપવી, ધાક ધમકી આપવી, રૂપિયા પડાવવા, હત્યાના પ્રયાસો કરવા તે વાત બાજુમાં મૂકો, પરંતુ આ લુખ્ખા લફંગાઓ જે પોલીસ કર્મચારી તેમની ડ્યુટી નિભાવી રહ્યા છે તેમના પર કાળ ચરાવવાનો પણ પ્રયાસ કરે છે કે પછી તેમના પર હુમલો પણ કરતા હોય છે. આ લફંગાઓ યાદ રાખવું જોઈએ કે જ્યારે કાયદાના સકંજામાં આવશો તે સમયે તમારા આ ભાઈ કે તમારા જે રક્ષકો કે તમને પોષણ આપનારા લોકો છે તે પણ તમને બચાવવા નહીં આવે. જે પ્રકારે તમે સીસીટીવીમાં ઉપર દ્રશ્યો જુઓ છો તે મુજબ સુરતના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ પોલીસ કર્મચારી રાત્રિના સમયે ચેકિંગમાં ઊભા હતા તે સમયે આ લિસ્ટેડ બુટલેગર જેના વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના, મારામારી અને પાસા સહિત લાગી ચૂકી છે તે ચિંટુ રાંદેરી આ પોલીસ કર્મચારી પર કાળ ચડાવવાનો પ્રયાસ કરે છે અને તેમની હત્યા કરવાની કોશિશ પણ કરે છે. આ મામલે તેની ધરપકડ પણ થઈ ચૂકી છે અને ડીસીપી વિજયસિંહ ગુર્જરે આરોપીની હિસ્ટ્રી કહી છે.
अठवा पुलिस स्टेशन की पीसीआर है, उनको टिमेलिया वार्ड त्रण रास्ता पे वाहन चेकिंग के लिए बोला गया था। दोनों पीसीआर का स्टाफ है वो वहाँ गाड़ी के ऊपर की लाइट चालू करके वाहन चेकिंग कर रहा था। तभी वहाँ अठवा पुलिस स्टेशन की तरफ से एक फॉक्सवैगन की वेंटो कार सफेद कलर की आई। थोड़ा डाउटफुल लगने पे कार को रुकवाया गया और कार चालक जो है उसने वहां से भागने की कोशिश की। पुलिस ने रुकवाया तो जानबूझ के पुलिस के ऊपर गाड़ी चढ़ाने की कोशिश की। खुशकिस्मती से हमारा जो स्टाफ वहां पे था, एक हेड कांस्टेबल, उसकी जान बच गई। कार चालक को दोनों पुलिस पीसीआर का स्टाफ है उसने काबू किया तो पता चला ये चित्रार्थ उर्फे चिंटू रांदेरी है। ये अठवा पुलिस स्टेशन की हद में रहता है और इसके ऊपर 3 प्रोहिबिशन के गुना है, एक मारामारी का गुना है, एक एक्सीडेंट का गुना है, एक बार ये पासा में जाके आ चुका है। इसको काबू करके पुलिस स्टेशन ले जाया गया। वहाँ रास्ते में पीसीआर के साथ पुलिस स्टेशन में जाने के बाद में पीएसओ के साथ भी इसने गलत तरीके का बर्ताव किया। वो जो सरकारी काम कर रहे थे उसमें बाधा उत्पन्न करने का प्रयास किया। इसका अठवा पुलिस स्टेशन में एफआईआर दाखिल की गई है।
આરોપીએ પોલીસ પર કાર ચડાવવાનો પ્રયાસ કર્યો તે તો ઠીક, પરંતુ તેને અટકાયત કરી જ્યારે તેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો તે સમયે પણ તેણે પીએસઓ સાથે ગેરવર્તન કર્યું હતું તે આ ડીસીપી કર્યા છે. ગુજરાતમાં એક લાંબા સમયથી આવા અસામાજિક તત્વો છે તે સામાન્ય વ્યક્તિને ફટકારે માર મારવાની ઘટનાને અંજામ આપતા હોય છે, પરંતુ તે પોલીસ પર પણ હુમલો કરતા પણ ખચકાતા નથી. આવા તત્વોને લાંબા ટાઈમ જેલમાં નાખશો તો જ આ ગુજરાતમાં શાંતિ થશે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.